રવિવાર મોડી રાત સુધી સ્થાનિકો શોધખોળ હાથ ધરી હતી પરંતુ ક્યાંય પત્તો લાગ્યો ન હતો ત્યારે સોમવારે સવારથી વડોદરા એસડીઆરએફ અને બહારની ટીમો દ્વારા લાપતા બાળકોની શોધખોળ હાથ ધરાઈ છે બીજી તરફ કોઝવે પર નારજાળી જાખરાઓને જેસીબી દ્વારા ખસેડવાની કામગીરી હાથ ધરાઈ હતી ઘટના સ્થળે વડુ પોલીસ સહિત પાદરા મામલતદાર સાથે નાયબ મામલતદાર પણ દોડી આવ્યા હતા બીજી તરફ ગ્રામજનોના લોટોડા પણ ઉમટી પડ્યા હતા લાપતા બનેલ સોહમ અને દેવની શોધખોળ હાથ ધરી હતી વડોદરા ફાયર ફાઈટર સહિત કરજણ ફાયર ફાઈટર તેમજ એસટીઆરએફ ની ટીમો શોધખોળ માટે લાગી હતી આજ રોજ સવારે અમને કોલ મળેલો હતો એ રીગાર્ડિંગ અમે લોકો વિજય અને કોટનાની ની બેની વચ્ચે પસાર થતી ઢાઢર નદીમાં એક પરિવાર જે તણાયો હતો બે બાળકો છે એની અંદર એ બાળકોની શોધખોળ માટે અત્યારે અમે અહીંયા આવેલા છે અમારી ટીમ સાથે અમારી ટીમ સાથે સાથે કરજણ ફાયર બ્રિગેડ બોરડા ફાયર બ્રિગેડ તથા એસટીઆરએફ ની ટીમ અત્યારે શોધખોળ કરી રહી છે પરિસ્થિતિમાં એવું છે પાણીનો થોડો પ્રવાહ થોડો છે અને મગરનો બી થોડો ઉપયોગ હોવાના કારણે થોડી ઘણી મુશ્કેલી પડી છે જેથી કરીને એમની સાથે રહીને અમે કામગીરી કરી રહ્યા છીએ અત્યારે અત્યારે અમારી ટોટલ અમે છ જણની ટીમ છે અત્યારે અમારી એક બોડા ફાયર બ્રિગેડની ટીમ છે એસડીઆરફ ટીમ છે સાથે મળીને અમે કામગીરી ને શોધખોળ કરી છે